નમસ્કાર મિત્રો, APNA MIJAJ NEWSથી હું સંજય જાની. હું અત્યારે આવ્યો છું મહેસાણા જિલ્લાના મેદરડા ગામે, જ્યાં આગળ અહીં આવેલી ટ્રીક્રાફ્ટ પેપર મિલમાંથી અત્યંત દુર્ગંધ આવતી હોવાથી એ પેપર મિલની સામે ગ્રામજનોએ બાયો ચડાવી છે. એ છેલ્લા એક વર્ષથી ગ્રામજનો આ પેપર મિલના પ્રદૂષણથી ત્રાહિમામ પોકારી ગયા છે. મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં પણ પેપર મિલના માલિક સામે કોઈ જ પગલાં લેવામાં ના તો સરકાર કંઈ કરી રહી છે, ના તો પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ કંઈ કરી રહ્યું છે. આપણે જાણીશું ગ્રામજનો પાસેથી કે એમની સમસ્યા શું છે અને ક્યાં સુધી એ લોકો ત્રાસી ચૂક્યા છે. તમારું નામ શું?
મારું નામ ગીતાબેન ચૌધરી.
ગીતાબેન, શું પ્રોબ્લેમ છે અને કઈ રીતની વાતચીત?
આ ફેક્ટરી અમારા નજીક જ છે. આજુબાજુ 5થી 7 તો શાળાઓ હો, બાળકોનું આજુબાજુ શાળાઓ આવેલી અને આ ફેક્ટરી એટલી દુર્ગંધ મારે તે શ્વાસ નહીં લઈ શકતો, ઓખો બળ, ગળું બળ, શરદી થાય અને બાળકો તો સ્કૂલમાંથી કલાક ને કલાક ઘેર આવે કે અમનું માથું ચડ્યું. અમે બહુ બધા રજૂઆત કરી, કલેક્ટર કચેરી, જીપીસીબી બોર્ડ, સીએમની ઓફિસ 15 દિવસ ત્યાં જઈ તો કોઈ અધિકારી, કોઈ નેતા ઓમાં કોઈ કશું આ કરતું નહીં. આમાં લોકોનું જ મોત. અને જે દેવી પૂજક રહ્યા બાજુમાં આવ્યો, જે દેવી પૂજક રહ્યો બિચારો ઝૂંપડો કર્યો, એમાં તો એક બેન શ્વાસ ચડીને મરી ગયો. એમનો ઘેટો બેકરો 7 ને પોણી પીધું તું, 15 ઘેટો બકરો મરી ગયો. અને લોકોને અમુક તો ફેફસોના એટલી તકલીફ કે પંપ ચાલુ થઈ, પણ આ કોઈ ઓના ઉપર કોઈ પગલો લેતું નહીં. 2 વર્ષથી અમે આંદોલન કર્યો, અમે કલેક્ટર કચેરી જઈ જઈને બેર્યો, પણ કરીશું કરીશું, કોઈ ઓના કોઈ નિર્ણય કોઈ આવતો નહીં. અને વસ્તીનું એટલું મોત કે જેવી દુર્ગંધ આવે ને એવો ટપોટપ ઘર બંધ કરીને અંદર બધાને મોથું ચડે, ઉલટીઓ થાય. આ બાળકો તો ઉલટીઓ કરે, ભણવામાં તો બિલકુલ નહીં. આવડો આવડો નાનો નાનો આંગણવાડીનો બાળકો, પણ કોઈ અધિકારી કે કોઈ નેતા કે જીપીસીબી બોર્ડનો અધિકારી કહીએ તો કે આગળ ગાંધીનગરથી ના પાડ, પેલો કે આ ના પાડ, બધાને એકબીજાના ઉપર ઢોળી દો, પણ કોઈ આનું એક્શન લીધું નહીં. એટલે હવે તમે આ વીડિયો સરકાર સુધી પહોંચાડો કે અમુક ઉગ્ર આંદોલન 2 દિવસમાં 48 કલાકમાં નિર્ણય નહીં આવે તો ગમે તેનું જે થશે બધી જવાબદારી સરકારી અને અધિકારીઓની રહેશે. ચમકે બહુ જ બીમારી એટલે આ ઢોર સુધી અમારી ગાયો ભેંસો મરવા માંડી, એલર્જી બધાનું, એટલી દુર્ગંધ, એટલી સખત દુર્ગંધ એટલે રહી શકતો નહીં અમે.
એલર્જી ખરી. બે તો બુનની બે ગાયો મરી. બે તો મારી ગાયો મરી ગઈ.
મારી ખુદની 2 ગાયો મરી જઈ, મારી ખુદની. એ જઈને કીધું તો એ કશું નહીં કી કરીએ. અને સીએમ ને કીજે તમે તો કાચની ઓફિસમાં બેઠા હો, ઓય આવો તો મરેલો મન હોમિત્રો પોચ ગોમો તો તમને ખબર પડે. અને આ તો સીએમ નો સંભળાવજો આ મારો વીડિયો. હું તો રૂબરૂ જઈને આવી એમના જોડિયા કીધું, કહું સાહેબ આ શાળાઓને લખીને આલ્યું, આરોગ્ય હજી બધોને આલ્યું, પણ કોઈ જવાબ આનો મળ્યો નહીં આજ સુધી. 2 વર્ષ થયો, 2 વર્ષ. અને બિચારો ગરીબ તો મર્યું હોવાનું તો એ તો ફેક્ટરી જઈ જઈને પાછો એ તો કીધો તમારાથી થાય કરી લ્યો, એવું કોઈ એરા ફેક્ટરી વાળા તો ગરીબનું તો અમારું વાપરતા નહીં, તો ગરીબોનું તો વાપર્યું, દેવી પૂજકોનું તો રાજકીય હોત જ છે, ચોખ્ખો રાજકીય હોત એટલે બંધ થતી નહીં.
જીપીસીબી વાળા આવું રિપોર્ટ લઈ જાય, રિપોર્ટ પોઝિટિવ આવે કે અમે ગાંધીનગર મોકલીએ તો ત્યાંથી ના આવી જાય.
ઈવન નામ કિશન કુમાર રમેશભાઈ પટેલ. કિશન કુમાર રમેશભાઈ પટેલ.
ફેક્ટરીના માલિકનો.
ફેક્ટરીના માલિક, અલોડાના.
અલોડાના કિશન.
અને રજનીભાઈના માણસ.
નેતાનો જ હાથ હોય એટલે આ ફેક્ટરી બંધ થતી નહીં.
હા થયો.
ચોખ્ખું ચોખ્ખી વાત
જે અધિકારીઓ અમો આગળ કાગળિયું કરવા જાય એટલે એને સીધો બદલી કરીને દીધો.
બદલી કરાવી દો એમ.
હમ. અને અમારે તો રાતો નહીં, મારે તો મતો અંજી શેરે ચાલુ અમુ થઈ જવું, એટલે અમે અમુ આનો નિર્ણય નહીં આવે તો એ જઈને અમે આત્મહત્યા અમુ કરીશું, કો તો રોડ રોકવાનું કરીશું.
અને સરકાર એમ કોઈ કે આરોગ્યની વાતો કરે હો તો શું અમારે શુદ્ધ વાતાવરણમાં જીવવાનો અધિકાર નહીં? સરકાર એક બાજુ આરોગ્યની વાત કરે, સ્ત્રીઓની વાત કરે, પણ સ્ત્રીઓ બારે હે ને એક એક કોમ કરવા ઘરમાંથી. અમુ તો બધો ગોમ સોળવા માંડે, બધો એમ જ કોઈ કે ગોમ સોળીને હેડો.
છેલ્લા એક વર્ષથી એલર્જી મને ચાલુ થઈ. આ ખણ આના લીધે જ, ફેક્ટરીના લીધે એક વર્ષથી એલર્જી થઈ, ખંજવાળ જ આવે.
તમારું?
ચૌધરી લવજીભાઈ ગણેશભાઈ.
શું પ્રોબ્લેમ થયો છે તમારા ગામમાં?
અમારા ગામમાં શું પ્રોબ્લેમ છે, એટલી દુર્ગંધ મારે છે ને આ ફેક્ટરી, તે ગામમાં લોકો બીમાર થઈ જાય છે, ઝાડા ઉલટી એવા કેસો બને છે. નાના બાળકો તો ભણવા પણ નહીં જઈ શકતા. ભણવા જાય તો ત્યાં કે સ્કૂલમાંથી પાછા રિટર્ન આવે કે માથું ચડ્યું છે, આમ છે તેમ, બિચારા હેરાન થાય છે. ખાવાનું નથી ખાતા, ખાવાના ટાઈમ આપે કે મને તો વોમિટ થાય છે, મારે નથી ખાવું, આમ કરી કઈ થાય. અને સરકાર તો એક સ્કૂટર લઈને જઈએ તો કે એનો શિલાઓ તમારે કે પેલું ગેસ કાઢે છે તો એને ક્યાં કાઢો, એના માટે આટલી બધી તૈયારીઓ રાખે છે, તો આટલું આના માટે કેમ નહીં રાખતા એમ? કે કૃષિને કેટલું નુકસાન, પાકમાં એ બધું નુકસાન, પશુપાલનો બધા ગાયો છે, જર્સી ગાયો 2-3 તો મરી ગઈ અને બહુ પ્રોબ્લેમ છે, પણ હવે કોઈ સાંભળતું નથી.
કૃષિને નુકસાન, પશુપાલનમાં નુકસાન.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે આ બાબતે?
આ ગામે ઠેઠ સાહેબના સીએમ સાહેબ સુધી રજૂઆત થઈ છે, પીએમ સુધી થઈ છે.
તલાટીથી મોડીને કે પીએમ સુધી રજૂઆત કરી.
હા, બધાથી અહીંથી પીએમ સુધી રજૂઆત થઈ ગઈ છે, પણ આનો કોઈ જ પુરાવો કે કોઈ એનો પગલું ભર્યું નથી બિલકુલ.
એનો માલિક તો એમાં ક્યાંક જે થાય કરી લેજો.
આના બસ એવો ઉદ્ધત વર્તન. અને ઉપરથી અમારા અહીંથી નામ લગ્યા, તમે કોઈ કરશો તો તમારા પર કેસ કરી દઈશું, 2-4 છોકરાઓનો.
આવું કોણ કહે છે?
એ માલિક, ફેક્ટરીનો માલિક અહીં કિશન કુમાર, એટલે એને તો અહીંથી ઉપરથી નામ લઈ જવાનું કે તમે જો કોઈ અમારા વિશે કરશો તમે તમારા પર કેસ કરી, ઉપરથી એમને દબાવવાની વાત છે.
તારું
ચૌધરી નક્ષ વિનોદભાઈ.
શું સમસ્યાઓ થાય છે તમને?
અમને જ્યારે નિશાળમાં જઈએ ત્યારે અમને દુર્ગંધ આવે છે, ત્યારે અમને મોથું ચડે છે અને નાક બળે છે અને ઓશો લાલ ગુમ થઈ જાય છે અને ખાવાનું પણ ભાવતું નથી.
આવું કેટલા ટાઈમથી થાય છે?
2 વર્ષથી થાય છે પેપર મિલના કારણે.
શહેરી વિસ્તારના પ્રદૂષણથી બચવા માટે લોકો ગ્રામ્ય વિસ્તારમાં રહેવાનું પસંદ કરતા હોય છે, પરંતુ અહીં ગ્રામ્ય વિસ્તારમાં પણ હવે પ્રદૂષણના જે જે ફેક્ટરીઓ છે તે ગ્રામ્ય વિસ્તારમાં ધમધમી રહી છે, ઝેર રોકી રહી છે અને એ ઝેરથી અનેક લોકો મૃત્યુ સુધી પહોંચી રહ્યા છે. તેમ છતાં આ સરકારની આંખ ખુલતી નથી. રાજકીય ઓથા હેઠળ આ ફેક્ટરી સંચાલક અહીં અનેક ગામોના લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા હોય તેવી ફરિયાદ વ્યાપક પ્રમાણમાં ઉઠી છે. આપ મારી સાથે આજે જોઈ રહ્યા છો, આ બાળકોથી માંડી મહિલાઓ અને પુરુષોના જીવ ઉપર જોખમ આવ્યું છે. તેમ છતાં પણ અહીંનું વહીવટી તંત્ર કોઈ દિશામાં નક્કર પગલાં ભરતું નથી. મુખ્યમંત્રી સુધી જો રજૂઆત થઈ હોય અને સ્વચ્છતા અને સમૃદ્ધિની વાત કરતા આ રાજ્યની અંદર લોકોના જીવ જોખમાયા છે, ત્યારે રાજ્ય સરકારે આ બાબતે યોગ્ય નિર્ણય કરવો જોઈએ તેવી માગણી અહીં બુલંદ બની છે.